ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં સારવાર લઈ રહેલા એક દર્દીને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના સારવાર લઈ રહેલા ત્રણ દર્દીઓ પૈકી એક દર્દીને શ્વાસ લેવામાં તકલીફ થતાં આઈસીયુમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ નહીં હોવાથી બહારથી બોલાવવાની ફરજ પડી હતી. સયાજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે માહિતી આપતા જણાવ્યું હતું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે. ત્રણ હાલતમાં સ્ટેબલ છે. એક દર્દીને અમારે એસઆઈયુસીમાં રાખવા પડ્યો હતો, કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થઈ હતી, જેથી એસઆઈસીયુમાં એ દર્દી દાખલ છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને આઈસીયુમાં રાખેલ છે. ઇન્ફેક્શનમાં ઘણા બધા કારણો હોય છે, જેમ કે સર્જરીમાં કે એ પાણીમાં પડ્યો હોય તો તેનાથી ઘણા બધા કારણ હોઈ શકે. હાલમાં તો કોઈ ચોક્કસ કારણ કહી શકાય નહીં. એક દર્દી માટે વાસ્ક્યુલર સર્જન ઉપલબ્ધ ન હતા.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં ત્રણ દર્દીઓ દાખલ છે. ત્રણે ત્રણ હાલમાં સ્ટેબલ છે. એક દર્દીને અમારે એસઆઈસીયુમાં રાખવું પડ્યું છે, કારણ કે એને શ્વાસની તકલીફ ઊભી થયેલ હતી, જેથી એ એસઆઈસીયુમાં છે. આ દર્દીને થોડુંક ઇન્ફેક્શન જણાઈ આવતા એને અમે એસઆઈસીયુમાં રાખેલ હતું.
સાહેબ, શાના લીધે ઇન્ફેક્શન થયું?
ઇન્ફેક્શનના ઘણા બધા કારણો હોય છે, જેમ કે કોઈ સર્જરીની એનાથી પણ થયું હોય, કોઈ એના વુન્ડ છે એનામાં પણ ઇન્ફેક્શન લાગ્યું હોય.